ચાલો તો લસણ ડુંગળી થઈ ગયું. હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ફરી તમારા નવા વિડીયોમાં. ને આજે હું બનાવી રહી છું ઝીંગા અને કડસલાનું શાક બનાવું. તો ચાલો, કેવું પેકેટ છે કડસલાનું એ તમને હું બતાવવા. આગળ પેકેટ લઈ લેવાનું કડસલાનું એમ. તો ચાલો હું ખોલીને તમને બતાવું. આવી રીતના પેકેટ લઈ લેવાનું. એમાં ખાલી છે ને આવી રીતના આવી રીતના ઠીઠા જ આવે, એ ન આવે. એક ટાંગો હોય ને આવી રીતના હોય. તો આની પ્રાઇસ પણ હું તમને કેમ, તમારે લેવું હોય તો ગણપતિ શોપમાં તો આટલા નીકળે કડસલા, એમાં તમારે લેવું હોય તો. પછી મેં અહીં ઝીંગા પણ લીધા છે. તો આવી રીતના પછી તોડીને નાખી દેવાના, ટાંગો અલગ કરી નાખવાનો, પછી એના આવી રીતના કાઢી નાખવાના. બધા જેટલા જોઈએ એટલા પકાવવાના, બીજા પાછા ફ્રીજમાં મૂકી દેવાના. આજે મેં થોડુંક જલ્દી બનાવું છું. અત્યારે વાગ્યા છે નવ સવારના. અજય હેતને સ્કૂલ મૂકવા ગયો. આજે અજયની એપોઇન્ટમેન્ટ છે એટલે જે જલ્દી જલ્દી બનાવીને પછી એપોઇન્ટમેન્ટમાં જઈએ. ચાલો, મેં બધા સરખા કરી નાખ્યા. તેલ મૂકી દીધું. હવે નાખું મેથી, હવે નાખું લસણ. લસણ નાખી દીધું. હવે નાખું ડુંગળી એક કરી ઉકેલી. ચાલો તો લસણ ડુંગળી થઈ ગયું. હવે નાખું મસાલો. હવે નાખું ધાણા, ટમેટા ને લીલી ડુંગળી, નિમક. હવે બધું મિક્સ કરી નાખવાનું.
ચાલો તેને પાકવા દેવાનું થોડીક વાર. હવે નાખવાનો નાખવાનો બાજરાનો લોટ બે ચમચી. ચાલો, લોટ નાખી દીધો. નાખવાનું શાક. મસાલો રેડી થઈ ગયો છે. પહેલાં ઝીંગા નાખવાના. હવે મિક્સ કરી નાખવાનું. ચાલો, તો મિક્સ થઈ ગયું છે. હવે નાખવાનું હવે નાખવાનું પાણી. થોડું ખુલ્લું રાખવાનું, પછી ઉકળશે. તો ચાલો, બની જાય પછી હું તમને પાછી બતાવવા. તો ચાલો, રોટલા પણ થઈ ગયા છે. શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે ઉપરથી નાખીએ ગરમ મસાલો. જોઈ શકો છો, Karesla એકદમ રેડી થઈ ગયા છે. કડાસલાનું કડાસલાનું શાક એકદમ રેડી. ચાલો, બતાવું કેવું થયું છે ખાઈને. તો ચાલો ખાવા, તમે પણ જમવા આવી જાઓ. ચાલો, તો હું જમવા બેઠી ગઈ છું. જોઈ શકો છો રોટલો. તો હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. ઓનિયન.
છે. જોઈ શકો છો કડસલો. મસ્ત બન્યું છે કડસલાનું શાક, ઝીંગા અને કરેસલા. સરસ છે. મેથી નાખી હોય ને સુકેલી, તેનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. તો ચાલો હું ખાઈ લઉં પેલા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તો આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે બનાવ્યા હતા કડસલા, તો પછી ખાઈને પછી અમે એપોઇન્ટમેન્ટમાં વયા ગયા. આજની એપોઇન્ટમેન્ટ હતી ને ડેન્ટિસ્ટની, તો એમાં ગયા. આવીને પછી અમારે લેટ થઈ ગયું, પછી વિડીયો બનાવ્યો નહીં. તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.